કેમ છો ગુજરાત? અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત થશે, પાકિસ્તાનનું પાણી રોકવાની કોઈનામાં હિંમત નથી તેવું પાકિસ્તાને જણાવ્યું છે. પાકિસ્તાની સેનાના પ્રવક્તા લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફ ચૌધરીએ કહ્યું છે કે પાકિસ્તાન ક્યારેય પણ ભારત સામે ઝૂકશે નહીં. ભારત અમેરિકા કે ઇઝરાયલ નથી અને પાકિસ્તાન અફઘાનિસ્તાન કે પેલેસ્ટાઇન નથી. કોઈએ પાકિસ્તાનનું પાણી રોકવાની હિંમત ન કરવી જોઈએ. જો આવું થશે તો દુનિયા અમારી કાર્યવાહી જોશે. પાકિસ્તાનને ક્યારેય રોકી શકાય નહીં, મજબૂર કરી શકાય નહીં. ભારત જેટલું વહેલું સમજી જાય તેટલું સારું છે. આમ કરીને પોતાના નિવેદનો આપી રહ્યું છે. એ લોકોને મિત્રો એ વાતની ખબર નથી કે તેમની નાપાક હરકતોને પણ ભારત નેત નાબૂદ કરી રહ્યું છે, ત્યારે આ બધા નિવેદનથી કંઈ ફેર પડવાનો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેપિડોના ડ્રાઈવરે યુવતીની આબરૂ લેવાનો પ્રયાસ કર્યો છે. રેપિડો એપ્લિકેશનના વડોદરાના રાઇડરે યુવતીને તેના ઘરે જવાની જગ્યાએ શોર્ટકટના બહાને અવાવરું જગ્યા લઈ ગયો હતો. ત્યાં જઈને તેણે યુવતી જોડે અડપલા કર્યા. યુવતીએ આ વાતનો જોરમાં વિરોધ દર્શાવતા રેપિડો ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો. આ મામલે યુવતી અટલાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી, જે બાદ પોલીસે આરોપીને દબોચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરીથી ભરેલા ભારતના 15 શિપમેન્ટની અમેરિકાએ એન્ટ્રી ન આપી. યુએસએ ભારતમાંથી કેરીના ઓછામાં ઓછા 15 કન્સાઇનમેન્ટ લેવાનો ઇનકાર કર્યો છે. અધિકારીઓ આ માટે જરૂરી ઈ રેડિયેશન પ્રક્રિયા સંબંધિત દસ્તાવેજોમાં ભૂલ હોવાને કારણે આવું કર્યું હોવાનું સામે આવ્યું છે. શિપમેન્ટ અસ્વીકારને કારણે ભારતીય નિકાસકારને $5 લાખ એટલે કે લગભગ 4 કરોડની આસપાસ સુધીનું નુકસાન થઈ શકે છે. આ તમામ કન્સાઇનમેન્ટ હવાઈ માર્ગે યુએસ મોકલવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલઓસી નજીક 42 સેલને ડિફ્યુઝ કરવામાં આવ્યા. જમ્મુ અને કાશ્મીરમાં પૂંછ જિલ્લામાં ભારતીય સેનાએ સ્થાનિક પોલીસના સહકારથી એક મહત્વપૂર્ણ ઓપરેશન હાથ ધર્યું. આ ઓપરેશન હેઠળ એલઓસી નજીકના કેટલાક ગામડાઓમાં કુલ 42 જીવંત બોમ્બ સેલને સફળતાપૂર્વક નિષ્ક્રિય કરાયા. આ તમામ સેલ પાકિસ્તાન તરફથી થયેલા તાજેતરના ગોળીબાર દરમિયાન ભારતીય વિસ્તાર તરફ પડ્યા હતા, જે ગંભીર ખતરો બની શકે તેવી પરિસ્થિતિ ઊભી કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભરમાં તુર્કીનો બહિષ્કાર, પણ ગુજરાત ક્યારે કરશે બહિષ્કાર? પાકિસ્તાનને સમર્થન આપનાર તુર્કીનો દેશભરમાં બહિષ્કાર થઈ રહ્યો છે. અનેક ટ્રાવેલ એજન્ટ, વેપારી સંગઠનો અને યુનિવર્સિટીઓએ તુર્કી સાથેના સંબંધો તોડી નાખ્યા છે. જોકે ગુજરાત સરકારે તુર્કી સાથેના વ્યાપારિક સંબંધ યથાવત રાખ્યા છે. ગાંધીનગરમાં તુર્કી કંપનીઓ માટે ખાસ હેલ્પ ડેસ્ક પણ ઊભું કરાયું છે. તુર્કીએ કંપનીઓ ગુજરાતમાં મોટી ભાગીદારી ધરાવે છે. ગુજરાત સરકારનું આ વલણ અત્યારે ચર્ચાનો વિષય બન્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના 54 જળાશયમાં પાણીની ઘટ, અનેક ગામો ટેન્કર ઉપર નિર્ભર છે.
ઉનાળાની તીવ્ર ગરમીને કારણે ગુજરાતના 54 જળાશયોમાં જળસ્તર હવે 10%થી પણ ઓછું છે અને 6 જળાશયો પૂરેપૂરા સુકાઈ ગયા છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં સ્થિતિ ગંભીર છે, જ્યાં અનેક ગામડાઓ હવે ટેન્કર દ્વારા પાણી મેળવે છે. મોટા જળાશયો જેવા કે ઉકાઈ, ધરોઈ અને મચ્છુ 2 ડેમમાં પણ જળસ્તર 50%થી ઓછું છે. તંત્ર પાણીની અસરકારક વ્યવસ્થા કરવાના દાવા કરે છે, પણ જમીન પરની સ્થિતિ કંઈ અલગ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશોને સંબંધિત ભારત સરકારનો 30 રાજ્યનો આદેશ. ગૃહ મંત્રાલયે બાંગ્લાદેશ અને મ્યાનમારથી આવેલા સંદિગ્ધ ગેરકાયદેસર પ્રવાસીઓની ઓળખ અને તેમના દસ્તાવેજોની તપાસ માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને 30 દિવસની સમય મર્યાદા આપી છે, જે ખુદની ભારતીય નાગરિકતા સાબિત કરે. મંત્રાલયના નિર્દેશ અનુસાર જો 30 દિવસની અંદર દસ્તાવેજોની પુષ્ટિ નહીં થાય તો તેમને દેશમાંથી હાંકી કાઢવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈની કેમ હોસ્પિટલમાં બે દર્દીઓના મોત. મુંબઈની કેમ હોસ્પિટલમાં બે કોરોના પોઝિટિવ દર્દીઓના મોત થયા છે. એવું કહેવાય છે કે અન્ય રોગોની સાથે મૃતકોમાં કોરોનાની પણ પુષ્ટિ થઈ છે. નોંધનીય છે કે હોંગકોંગ અને સિંગાપુરમાં કોરોના ઝડપથી ફેલાઈ રહ્યો છે. મુંબઈમાં છેલ્લા કેટલાક સમયથી કોરોના પોઝિટિવ કેસ સામે આવી રહ્યા છે. માહિતી મુજબ 58 વર્ષીય મહિલા મૃત્યુ કેન્સરથી અને 13 વર્ષની છોકરીનું મૃત્યુ કિડનીની બીમારીથી થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આમાં કેવી રીતે ભણશે ગુજરાત? 525 શાળા બંધ છે. છેલ્લા 8 વર્ષમાં ગુજરાતમાં 525 શાળાઓ બંધ થઈ ગઈ છે, તો 5912 શાળાઓ પણ બંધ કરવાની તજવીજ છે. વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોવા અને શિક્ષકોની અછતને કારણે સરકાર શિક્ષણ વિભાગ દ્વારા સરકારી શાળાઓ બદલે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપી રહી છે. રાજ્યની 1600 શાળાઓમાં એક જ શિક્ષક તમામ વર્ગના વિદ્યાર્થીઓને ભણાવે છે, જે શિક્ષણ વ્યવસ્થાની ગંભીર સ્થિતિ દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 19થી 24 મે સુધી આ જિલ્લામાં થશે વરસાદ. હવામાન વિભાગની માહિતી અનુસાર 19 મેથી હળવા મધ્યમ વરસાદ શરૂ થઈ જશે, જેમાં રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંગ્લોરમાં ભારે વરસાદ, ઠેર ઠેર ભરાયા છે પાણી. કર્ણાટકમાં મોડી રાત્રે પડેલા ભારે વરસાદથી બેંગ્લોર શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. ઘણા નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસતા નુકસાન થયું અને લોકોની સુરક્ષા માટે તેમને ખસેડવાની ફરજ પડી. વાવાઝોડા સાથે પહેલા વરસાદે દૈનિક જીવન ખોરવી નાખ્યું. હવામાન વિભાગે પણ કર્ણાટકના અનેક જિલ્લામાં વરસાદની આગાહી આપી છે. કેટલાક વિસ્તારો માટે ચેતવણી પણ જારી કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલસીબીએ 57 લાખનો વિદેશી દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો છે. વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમે પ્રોહિબિશનની અમલવારી અસરકારક રીતે કરી રહ્યા છે. તાજેતરમાં પેટ્રોલિંગ કરતી ગ્રામ્ય એલસીબીની ટીમને ચોક્કસ બાતમી મળ્યાના આધારે વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં ટીમને સફળતા મળી છે. ટીમે 57 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ જોડે એક વ્યક્તિની અટકાયત કરી છે. આ મામલે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા કોર્ટમાં ગરમી બની છે જીવલેણ. સમગ્ર રાજ્ય સહિત વડોદરામાં લોકો ભારે ગરમી અને બફારાથી ત્રસ્ત છે, પરંતુ વડોદરાની કોર્ટમાં ગરમી જીવલેણ બની છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી દિવાળીપુરા સ્થિત મુખ્ય કોર્ટમાં દૈનિક 5000થી વધુ પક્ષકારો અને 2000 જેટલા વકીલો, સ્ટાફ અને જજ મળીને 7000થી વધુ લોકો કોર્ટમાં આવે છે. દરેક વર્ષે ચાલુ કોર્ટમાં હાર્ટ એટેક આવવા, બ્લડ પ્રેશર, સ્ટ્રેસને કારણે ચક્કર આવીને ઢળી પડવું જેવા કિસ્સાઓ વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 60 વર્ષના વકીલ 50 વર્ષની ડોક્ટર લઈને ભાગી ગયા છે. બિહારના પૂર્ણિયામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક 60 વર્ષીય વકીલ 50 વર્ષીય પરિણીત મહિલા ડોક્ટર સાથે ભાગી ગયા છે. જ્યારે બંને સહરસામાંથી મળી આવ્યા ત્યારે વકીલે કહ્યું કે મહિલા ડોક્ટર તેનો બાળપણનો પ્રેમ છે. બંને શાળામાં સાથે ભણતા હતા, ત્યારથી બંને એકબીજાને પસંદ કરે છે. ડોક્ટરની રાહમાં તેમણે આજ સુધી લગ્ન કર્યા નહોતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયા કપમાંથી બહાર થઈ શકે છે ટીમ ઇન્ડિયા. ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર વધતા તણાવની અસર હવે ક્રિકેટ મેદાન ઉપર પણ જોવા મળી રહી છે. બીસીસીઆઈ એશિયા કપ 2025માંથી ખસી જવાનો નિર્ણય લીધો છે. હાલમાં પાકિસ્તાનના ગૃહમંત્રી મોહસિન નકવી એસીસીના પ્રમુખ છે. તે પીસીબીના અધ્યક્ષ પણ છે. ઇન્ડિયન એક્સપ્રેસના એક અહેવાલ મુજબ સૂત્રોએ જણાવ્યું છે કે ભારતીય ટીમ પાકિસ્તાની મંત્રીના નેતૃત્વ હેઠળના સંગઠન દ્વારા આયોજિત ટુર્નામેન્ટમાં રમી શકશે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.